Vijapur માં નકલી પનીર બનાવતી ફેક્ટરીના સંચાલકોની દાદાગીરી સામે આવી છે. નકલી પનીર બનાવતા ફેક્ટરી સંચાલકોએ પત્રકારો પર હુમલો કર્યો છે. એક બાજુ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા તો બીજી તરફ પત્રકારો પર હુમલો કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે સંચાલક દિનેશ સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. નકલી પનીર કઈ રીતે બનતું હતું તે કવરેજ કરવા માટે પત્રકારો ગયા હતા. કવરેજ કરવા ગયેલા પત્રકારોને બચકા ભરીને હુમલો કર્યો છે. હુમલાખોરોએ કેમેરામેનના કેમેરા અને માઇક પણ તોડી નાખ્યા. હિંમતનગર હાઈવે પર ડિવાઇન ફૂડ નામની ફેક્ટરી, જ્યાં ફૂડ વિભાગે ભેળસેળયુક્ત બનાવટી પનીર ઝડપી પાડ્યું હતું અને અમદાવાદ મોકલવામાં આવતું હતું. ત્યારે આ ઘટનાને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. મીડિયા કર્મીઓ પર જીવલેણ હુમલો આખરે કેમ કરવામાં આવ્યો? એક બાજુ ચોરી ઉપરથી સીના ચોરી જેવો ઘાટ અહીંયા સર્જાયો છે. નકલી પનીરની આખી ફેક્ટરી અને સવાલ કર્યો તો પત્રકારો પર હુમલો કરી દીધો. કેમેરા તોડ્યા, હુમલો કર્યો અને આખરે કેમ આવું ગુંડા જેવું વર્તન આ સંચાલક દ્વારા કરવામાં આવ્યું છે તેને લઈને સવાલો થઈ રહ્યા છે. આ ગુંડાઓને કાયદો હાથમાં લેવાની આખરે સત્તા કોણે આપી? ભેળસેળ તો કરો છો, હવે કાયદો પણ હાથમાં લેશો? શું આ ગુંડાની જાહેરમાં સરભરા થશે ખરી? ચોથી જાગીર પર હુમલો કરવા કર્યો છે અને આખરે તેની સામે હવે કાર્યવાહી ક્યારે કરવામાં આવશે?
ફરિયાદી તેજસભાઈ નાઓનું માઇક ઝૂંટવી લઈ વાયરો તોડી નાખી તેમના પર હુમલો કરી ફરિયાદીના માઇકને આઈડી વાયર તેમજ ચશ્મા તથા મોબાઈલનો કેમેરો તોડી નાખી આશરે પાંચેક હજાર રૂપિયાનું નુકસાન કરેલ તથા કેમેરામેન મોહમ્મદ અલી નાગોરીને વાયરોથી ગરડાના ભાગે મારી માર મારી તથા છાતીના ભાગે ડાબી બાજુ બચકું ભરેલ તથા જાનથી મારી નાખવાનું ઈરાદે ગળું દબાવી તેજસભાઈ તથા હારૂનભાઈ નાઓને છોડાવવા વચ્ચે પડતા બીજા બે અજાણ્યા ઇસમોએ ઉપરાણું લઈ આવી કેમેરામેન મોહમ્મદ અલી નાગોરીને જાનથી મારી નાખવાના ઈરાદે ગળું દબાવી અહીંયાથી રિપોર્ટિંગ માટે બીજી વખત આવ્યા તો તમારા હાથ પગ તોડી નાખીશું તથા જીવ જીવતા નહીં જવા દઈએ અને અહીંથી બહાર નીકળો, તમારે જે કરવું હોય તે કરી લેજો, કશું બગાડી શકશો નહીં મારું, એ રીતના ધમકી આપતા આજરોજ વિજાપુર પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી માટે ગુનો દાખલ કરવામાં આવેલ છે તથા આરોપી દિનેશભાઈનો પકડવા માટે પોલીસ પોલીસ અધિકારી તેમજ સ્ટાફના માણસો ચક્રો ગતિમાન કર્યા છે.
વિજાપુર હિંમતનગર હાઈવે ઉપર ખાસ જે છે ડિવાઇન ફૂડ નામની એક કંપની એટલે કે એક પેઢી હતી ને જ્યાં ડુપ્લિકેટ પનીર બનાવવામાં આવતું હતું. અંદાજે એક મહિના પહેલા જ આ કંપનીએ જે ફૂડ કંપની જે છે બનાવી અને લાયસન્સની પ્રક્રિયા હાથ ધરી હતી. સવાલ અહીંયા એ ઊભા થઈ રહ્યા છે કે જ્યારે ગઈકાલે સાંજે ખાસ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા બાતમીના આધારે અહીંયા રેડ કરી હતી અને અંદાજે છસો કિલો ઉપરનું જે પનીર જે છે ખાસ જપ્ત કરવામાં. ગઈકાલે ફરિયાદ બાદ વહેલી સવારે સવારે બે મીડિયા કર્મીઓ અહીંયા જ્યારે કવરેજ કરવા માટે આવ્યા હતા ત્યારે એમના ઉપર જે ફેક્ટરીના માલિક છે અને એમના સાથીદારો દ્વારા ખાસ હુમલો કરવામાં આવ્યો હતો. આપણી સાથે જે પ્રતિનિધિ છે એમની સાથે વાત કરીશું. તેજસભાઈ, આપ કેટલા વાગે અહીંયા પહોંચ્યા હતા અને સમગ્ર મામલો શું હતો? આપના ઉપર હુમલો પણ થયો છે.
ભાઈ, સાડા દસ થી પોણા અગિયાર વચ્ચેના અંદાજે અહીંયા પહોંચ્યા હતા. ગઈકાલે જે ફૂડ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી તેના સંદર્ભે ન્યૂઝ અહેવાલ બનાવવા માટે અહીંયા પહોંચ્યા હતા સવારે. ત્યારે કામગીરી દરમિયાન જ્યારે ન્યૂઝ અહેવાલ અમે બનાવી રહ્યા હતા તે દરમિયાન ફેક્ટરીનો માલિક અચાનક તેને પૂછતા કે આ શા કારણથી આપ કેટલા સમયથી બનાવો છો તે પૂછવા જતા તે ઉશ્કેરાઈ ગયો હતો અને તેને મીડિયાકર્મી પર હુમલો કર્યો હતો, માઇક પર ઝાપટ મારી હતી, માઇક તોડવાનો પ્રયત્ન કર્યો હતો. સાથે સાથે જે માઇક હોય છે માઇકના કેબલ ખેંચીને, જે વાયર ખેંચીને તેને તોડીને કેમેરામેનને માર મારવાનો પણ પ્રયત્ન કર્યો, તેને માર પણ માર્યો. સાથે સાથે તેને લોખંડના બાટ જ્યાં પડેલા છે ત્યાં આગળ તેને ઉપરથી નીચે ફેંકી અને તેને ઈજા પણ પહોંચાડી છે. અને કહી શકાય કે જે પ્રકારે મીડિયાકર્મી પોતાની ફરજ નિભાવવા અહીંયા પહોંચતા હોય છે ત્યારે આ પ્રકારના જે ગુંડાગર્દી દાદાગીરી કરતા, જે આ સામાન્ય નફો કમાવા માટે લોકોના જીવને જોખમમાં મૂકતા લોકો એટલા બેફામ જે છે તે દાદાગીરી સાથે અહીંયા જે આ ધંધો કરી રહ્યા છે તેને રોકવા, તેનો અહેવાલ જે આ સમગ્ર કામનો અહેવાલ બતાવવા જતા આ પ્રકારનો હુમલો કરતા હાલમાં તો મેં વિજાપુર પોલીસ મથકે આ સમગ્ર મામલે ફરિયાદ પણ નોંધાવી છે અને તેને યોગ્ય કાર્યવાહી કરવાની માંગ પણ કરી છે. જી
તેજસ્વી, ખાસ વાત કરવામાં આવે તો આ પ્રકારે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા તો થઈ રહ્યા છે, પણ મીડિયાકર્મી જેવા કહી શકાય કે ચોથી જાગીર ગણાતા મીડિયા ઉપર આ પ્રકારના હુમલા થઈ રહ્યા છે. શું માનો છો કે જે પોલીસ છે, તંત્ર છે, એને કડક થવાની જરૂર ખરી?
બિલકુલથી, જે પ્રકારે Mehsana જિલ્લામાં અવારનવાર જે નકલીનો જે રાફડો ફાટ્યો છે, નકલી જીરું પકડાય છે, નકલી પનીર પકડાય છે, નકલી મરચું પણ પકડાય છે, ત્યારે આ સમગ્ર મામલે મીડિયાકર્મી સજાગ હોય છે. મીડિયા પોતાની ફરજ નિભાવવા માટે લોકોને જાગૃત કરવા માટે તેમના સુધી આ અહેવાલ પહોંચાડતું હોય છે. ત્યારે આ પ્રકારની લુખાગીરી અને દાદાગીરી કરતા લોકો કોની રહેમ નજર હેઠળ આ પ્રકારે આ કરી રહ્યા છે તે પણ એક સવાલ થાય છે. હવે પોલીસની કામગીરીની વાત કરીએ તો ફરિયાદ નોંધાઈ છે, પરંતુ હજુ આ જે આરોપી જે દિનેશ પટેલ છે હજુ પોલીસ પકડથી દૂર છે, પોતાની ફેક્ટરી અહીંયા મૂકીને ફરાર થઈ ગયો છે. પોલીસમાં ફરિયાદ બાદ પોલીસના કહેવા પ્રમાણે તેના ઘરે પણ તપાસ કરી, તે પોતાના ઘરે પણ નથી. ત્યારે હવે જોવું રહેશે કે પોલીસ આ મામલે કેટલી સચોટ થઈને, કડક થઈને આ મામલે કાર્યવાહી કરે છે. જે પ્રકારે ચોથી જાગીર ઉપર આ હુમલો કરવાનો પ્રયત્ન કર્યો છે, મીડિયાની જે ફરજ છે લોકોને સજાગ અને જાગૃત કરવાની તેને અટકાવવાનો પ્રયત્ન કર્યો છે, મીડિયાને રોકવાનો પ્રયત્ન કર્યો છે. હવે જોવું રહેશે કે આ પોલીસ આ આરોપી વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી કરે છે.
તેજસ્વી, ખાસ અહીંના ધારાસભ્ય જે સીજે ચાવડા પણ છે, શું એમની સાથે આ બાબતે કોઈ ચર્ચા થઈ છે જે આપના ઉપર જે હુમલો થયો છે બાબતે?
આ બિલકુલ, સ્થાનિક એમએલએ પણ મારા ઉપર ફોન આવ્યો હતો, તેમણે પણ વાત કરી હતી કે આ મામલે યોગ્ય કાર્યવાહી થશે અને તેને કડકમાં કડક સજા, પાસા સુધીની સજા તેને થાય તે પ્રકારની પણ તેમને વાત કરી હતી. તેને આ મામલે બેઠક પણ બોલાવી છે તે પણ તેમણે મને ટેલિફોનિક વાતમાં જણાવ્યું હતું. અને તેને જે આરોપી છે જેને આ પ્રકારનું કૃત્ય કર્યું છે, જે મીડિયાકર્મી ઉપર હુમલો કર્યો છે, તેને કડકમાં કડક સજા, પાસા સુધીની સજા થાય તે પ્રકારનું પગલાં લેવાશે તે પ્રકારની વાત પણ એમણે કરી છે.
જાગૃત થાય, સાથે સાથે તંત્ર પણ જાગૃત બને અને આના જે આરોપી જે છે હાલમાં ભાગી ગયો છે, પરંતુ એને પકડી અને પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. મુકેશ જોશી, Gujarat First, Vijapur.